છે અને અહીંયા ખૂબ જ સરસ મજાનો જય
seva camp. Idli seva camp.
Hello, જય માતાજી મિત્રો, ખુશાલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે તમને ખબર જ છે કે આપણે અંબાજી પગપાળા યાત્રા તરફ આપણે આગળ વધી રહ્યા છીએ અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ સતલાણાથી દાતા તરફ જતા જેટલા કેમ્પ આવશે ને તમને હું એક જ વિડીયોમાં જે બતાવી દેવાનો છું. અને ખૂબ જ સારો પ્રેમ અને સપોર્ટ તમે આપો છો, તો વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે આગળ વધીએ.
મેડિકલ સેવા કેમ્પ. અને અહીંયા આપણને આ ખીચું, ગરમા ગરમ ખીચું કેન્દ્ર. અહીંથી એક રોડ મિત્રો વન વે થઈ ગયો છે. તે જગ્યા ઉપર કોઈને વાહન ચલાવવા દેવામાં આવતા નથી અને ફક્ત ને ફક્ત યાત્રિકો માટે જ આ રોડ ચાલુ છે. અહીંયા તમે જો કેટલા ભાવિ ભક્તો વિશ્રામ કરી રહ્યા છે. તારેશ્વર મહાદેવ તાર ધારણા માતા મેડિકલ સેવા કેમ્પ છે. પછી આગળ જોઈએ પાવભાજી પાણીપુરી, 19મું વર્ષ છે, અહીંયા કેમ્પ ચાલુ છે. જય ગોગા મિત્ર મંડળ ગ્રુપ સાવલિયા દ્વારા ખૂબ સુંદર મજાનું જે આયોજન કરવામાં આવેલું છે. બંને સાઈડ ઉપર સરસ મજાની સિરીઝ ગોઠવેલી છે. અહીંયા સ્ટેજ ગોઠવેલું છે, અહીંયા લાઈવ પ્રોગ્રામ થવાનો હશે. ને આ છે ખૂબ સુંદર મજાનો ડૂમ. આ ડૂમની અંદર પણ ભાવિ ભક્તો વિશ્રામ કરી રહ્યા છે. મહાકાળી મિત્ર મંડળ દ્વારા સરસ મજાનો ચા, નાસ્તો, ઠંડા પાણીનો જે સેવા કેમ્પ અહીંયા નાખેલો છે. આ બધી જગ્યા ઉપર ઓર્કેસ્ટ્રાવાળા લાઈવ જે ગીત ગાશે, ભજન ગાશે અને લોકો તેમનો આનંદ લેશે. વિડીયોમાં ન હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ટ્રાફિક જુઓ કેટલી લાગી છે. અહીંયા શરબતનો કાઉન્ટર છે અને જ્યાં નજર નાખો ત્યાં તમને લોકો જ જોવા મળશે. એની બાજુમાં સેવા કેમ્પ છે અને ત્યાંથી ને તે આગળ આપણે વધી રહ્યા છીએ. તમે જો અહીંયા સરસ મજાના ભાવિ ભક્તો માટે ભોજન પ્રસાદ પણ મળે છે. અને આ છે અંબા માતાજીનો રથ. ચા, કોફી, બાળકો માટે દૂધ, પ્રાથમિક સારવાર જય અંબે કેન્દ્ર કલોલ દ્વારા ખૂબ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. સતલાસણાથી દાતાર તરફ જાઓ તો અહીંયા એક સરસ મજાનો સેવા કેમ્પ છે અને અહીંયા સરસ મજાનું એક બોર્ડ પણ મારેલો છે, શ્રી રામ ફાઉન્ડેશન સેવા કેમ્પ.
અહીંયા લાગત સતલાસ મોટો પછી સેવા કેમ્પ જોવા મળશે. 2થી 2.5 કિલોમીટર ચાલ્યા પછી આ એક કેમ્પ જોવા મળ્યો છે અને એક જેની બાજુમાં પણ એક સરસ મજાનો સેવા કેમ્પ છે, મહાકાળી સેવા મંડળ ભાવપુરા. ગંગા નદી ગામમાં ચા પાણી નાસ્તોનો સરસ મજાનો અને લાઈવ ઢોકળાનો કેમ્પ છે. જય પ્રભુ સેવા કેમ્પ. સતલાસણાથી આગળ વટી એટલે અંદાજે 4થી 5 કિલોમીટરે આ કેમ્પ આવે છે. ખૂબ જ સુંદર મજાનો છે અને ખૂબ વિશાળ છે. અહીંયા પણ સરસ મજાનો સ્ટેજ બનાવેલો છે. આ જગ્યા પર ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલી છે. સરસ મજાનો એક કેમ્પ આવેલો છે. લાગત પંડાલ તમને જોવા મળશે. ભોજાસણા આપણે પહોંચી ગયા છે. અહીંયા સરસ મજાનો એક કેમ્પ છે, થેપલા કેમ્પ. થેપલાનો કેમ્પ છે ભાઈ, નો કેમ્પ છે, માલિશનો કહેવાય. અને અહીંયા સરસ મજાના ભજીયા, ગોટા અને ચાની પ્રસાદી મળી રહી છે. ઇડલી સેવા કેમ્પ. અહીંયા સરસ મજાનો રથ ચાલ્યો જાય છે. શ્રી જલિયા સેવા કેમ્પે આપણે પહોંચી ગયા છે. અહીંયા જો ખૂબ જ સુંદર મજાનું જે ડેકોરેશન અને ઘણી બધી વ્યવસ્થા કરવામાં આવી છે.
ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ દાંતા. અત્યારે દાંતા પહોંચીને તમે જોવો ને તો ખૂબ જ સરસ મજાનો એક કેમ્પ આપણને જોવા મળ્યો છે. તો એ હું તમને બતાવું, આ કેમ્પ છે ને એની શરૂઆત આવતી કાલેથી થવાની છે. તો આપણે જો ખૂબ જ સરસ મજાના જે આપણને મહાદેવના દર્શન થશે અહીંયા. અહીંયા ખૂબ જ સરસ મજાનો જય જલિયાણા સેવા કેમ્પ. અહીંયા ખૂબ જ સરસ મજાનો જે વિશાળ રાખવામાં આવેલો છે, તે તમે જુઓ તો ખૂબ જ સરસ મજાની જે વ્યવસ્થા અહીંયા ઊભી કરવામાં આવી છે. અત્યારે હું મિત્રો તમને છે ને જે સેલ્ફી પોઈન્ટ આવેલા છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. તમે અહીંયા જુઓ તો ખૂબ જ સરસ મજાના જે મહાદેવના દર્શન થઈ રહ્યા છે શરૂઆતમાં જ તે. પછી તમે આગળ વધશો તો તમને પાણીનું પીવાનું પરબ, સાઈઝ ઠંડી સાઈઝનું પરબ મળશે. પછી આ તમે જુઓ ને તો આ જગ્યા ઉપર ખૂબ જ સરસ મજાના જે જલારામ બાપાના તમને દર્શન થશે. જય જલારામ બાપા. આ જગ્યા ઉપરથી મિત્રો તમે અંદર જાઓ ને આ કેમ્પની અંદર, તો અહીંયા ખૂબ જ સરસ મજાનું જે જમવા માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે. અને અહીંયા તમે જુઓ તો સવાર માટે શાક, રોટલી, દાળ ભાત, ગુંદી, ગાંઠિયા અને ઠંડી છાશ, અને સાંજે શાક, રોટલી, ખીચડી, કઢી, ગુંદી, ગાંઠિયા અને ઠંડી છાશ, આ બધી વસ્તુ તમને અહીંયા જમવામાં તમને અહીંયા મળી રહે. અહીંયા તમે મિત્રો જુઓ તો ખૂબ જ સરસ મજાનો જે વિશાળ ડોમ ઊભો કરવામાં આવેલો છે. અહીંયા પંખા તેમજ જુઓ તો અહીંયા કલરિંગ લાઇટો, ખૂબ જ સરસ મજાનો જે વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે. આ ડોમથી તમે બહાર આવશો તો ખૂબ જ સરસ મજાનું અહીંયા અંબાજી માનું જે દર્શન કરવા માટે ખૂબ જ સરસ મજાની જે માતાજીની મૂર્તિ મેકવામાં આવેલી છે. અને એક્ઝેક્ટ તેની બાજુની સાઈડમાં તમે જશો તો બીજો ડોમ છે. અહીંયા ભાવિ ભક્તો માટે આરામ કરવા માટેની ખૂબ જ સારી એવી વ્યવસ્થા છે. અહીંયા તમે જુઓ તો ખૂબ જ સરસ મજાની જે વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે ભાવિ ભક્તોને આરામ કરવા માટે. બીજા ડોમમાં જે મિત્રો તમે જુઓ ને તો ખૂબ જ સરસ મજાના જે માતાજીના તમને અહીંયા દર્શન થશે. અને એક્ઝેક્ટ તેની બાજુમાં અહીંયા લાઈવ પ્રોગ્રામ જે રાતના થવાનો છે. આ જગ્યા ઉપર ખૂબ જ સરસ મજાનો જે રાત્રિનો લાઈવ પ્રોગ્રામ ચાલુ થશે અને દાંડિયા રસ લેવાના આવશે. અને ખૂબ જ સરસ મજાની જે બીજો પોઈન્ટ તમને સેલ્ફી પોઈન્ટ હું તમને બતાવવા જઈ રહ્યો છું. અત્યારે મિત્રો આ તમે જુઓ તો જે બીજો સેલ્ફી પોઈન્ટ છે, ખૂબ જ સરસ મજાના જે ગણપતિ બાપા છે.
તો આ વિડીયો મિત્રો પસંદ આવ્યો હોય તો પ્લીઝ ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર જય અંબે, જય અંબે.